શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે આ વિડીયોમાં માતા ખોડિયારની જન્મ જયંતિ નિમિત્તે માતા ખોડિયારની પ્રાગટ્ય કથા અને તેના પરચાઓ વિશે વાત કરીશું. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. મહાસુદ અષ્ટમીનો રૂડો અવસર એટલે માં ખોડિયારનો પ્રાગટ્ય દિવસ. કહેવાય છે કે મહાસુદ આઠમ જ હતી કે જ્યારે મા ખોડિયારે ધરતી પર અવતાર ધારણ કરીને અનેકોનો ઉદ્ધાર કર્યો હતો. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા નામે એક નાનકડું ગામ આવેલું છે અને આ ગામ જ આઈ શ્રી ખોડિયારનું પ્રાગટ્ય ધામ મનાય છે. લગભગ 1200 વર્ષ પહેલા આ જ ભૂમિ પર માતા ખોડિયાર પ્રગટ થયા હતા અને અહીં ખોડિયારનું સુંદર મંદિર છે, જે આઈ શ્રી આવલ ખોડિયારના નામે પ્રસિદ્ધ છે. અહીં માં ખોડલ તેમની 6 બહેનો અને એક ભાઈ સાથે બિરાજમાન છે. કહેવાય છે કે આ ધરતી પર આ બધા આઠેય ભાઈ બહેનો એક સાથે જ પ્રાગટ્ય થયા હતા. પ્રચલિત કથા અનુસાર લગભગ 1200 વર્ષ પૂર્વે રોહિશાળામાં મામડિયા નામે એક ચારણ રહેતો હતો. તેમના પત્નીનું નામ દેવળબા હતું. પરગજુ સ્વભાવના આ દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી. એમાં એક એવી ઘટના બની કે જેને લીધે મામડિયા ચારણને હાડોહાડ લાગી આવ્યો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામના રાજા રાજ કરતા હતા. રાજા શિલાદિત્ય અને મામડિયા વચ્ચે ગાઢ મિત્રતા હતી. બંને એકબીજાને ન મળે ત્યાં સુધી તેમને ગોઠતું જ નહીં. પણ કેટલાક ઈર્ષાળુઓએ રાજાની કાન ભંભેરણી કરી કે મામડિયો નિસંતાન છે, તેનું મુખ જોવું કદી ઠીક નથી. આ સાંભળીને બીજા જ દિવસે રાજાએ મામડિયાને કહી દીધું, મામડિયા, આપણી મિત્રતા હવે પૂરી થાય છે, તું હવે આ રાજમાં પાછો ન આવતો.
મામડિયાએ જ્યારે રાજાની વાત પાછળનું સત્ય જાણ્યું ત્યારે તેને ખૂબ જ દુઃખ થયું. અન્ન અને જળનો ત્યાગ કરી તે મહાદેવની આરાધના કરવા લાગ્યા. આખરે મામડિયાની ભક્તિથી મહાદેવ પાર્વતી સાથે પ્રગટ થયા. તેમણે મામડિયાને વરદાન માંગવા કહ્યું. મામડિયાએ તેમની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી, જે સાંભળી મહાદેવ વ્યથિત થઈ ગયા, કારણ કે મામડિયાના નસીબમાં તો સંતાન સુખ હતું જ નહીં. ત્યારે મામડિયાની વ્યથા જોઈ દેવી પાર્વતીએ મહાદેવને કહ્યું, હે સ્વામી, આપ ઈચ્છો તો શું ના કરી શકો? આપ તો ત્રિભુવનને પણ ડોલાવી શકો છો. ભલે આ દંપતીના જીવનમાં વિધાતાએ સંતાન જન્મનો લેખ ન લખ્યો હોય, પણ આપ કંઈક કરી જ શકો છો. માતા પાર્વતીની વાત મહાદેવને યથાર્થ લાગી. તેમણે પાતાળ લોકમાંથી નાગદેવતાઓને બોલાવ્યા અને કહ્યું, તમારી સાતેય દીકરીઓ અને દીકરાને તમારે મામડિયા ચારણનું મેણું ભાંગવા માટે મોકલવા જ પડશે. ત્યારે નાગદેવતાએ તેમના સંતાનોને બોલાવ્યા અને તેમણે સહર્ષ સાથે આ વાતનો સ્વીકાર કર્યો. આ સાથે જ મહાદેવે મામડિયાને કહ્યું, મહાસુદ આઠમના રોજ તારા ઘર સમીપે આવેલા વરખડીના વૃક્ષ નીચે 8 ખાલી પારણા રાખજે. 7 નાગકન્યાઓ અને એક નાગપુત્ર તારા સંતાન સ્વરૂપે જન્મ લેશે, જે સૌનું કલ્યાણ કરશે. મહાદેવની આજ્ઞા મુજબ મામડિયાએ દેવળબા પાસે 8 પારણા બંધાવ્યા. મહાસુદ આઠમે નાગ અને નાગણીઓ સ્વરૂપે તે પારણામાં આવ્યા. જોત જોતામાં તેમણે નવજાત શિશુનું રૂપ ધારણ કરી લીધું. મહાદેવની કૃપાથી મામડિયા અને દેવળબાને 7 દીકરી અને એક દીકરાની પ્રાપ્તિ થઈ. સંતાનમાં સૌથી નાના દીકરાનું નામ મેરખિયા રાખવામાં આવ્યું, જ્યારે દીકરીઓના નામ રાખવામાં આવ્યા આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ અને જાનબાઈ. આ સૌથી નાની જાનબાઈ એટલે જ માં ખોડિયાર. તો આ હતી માતા ખોડિયારની પ્રાગટ્ય કથા. હવે આપણે માતા ખોડિયારના પ્રસિદ્ધ ખોડિયાર ધામો વિશે વાત કરીશું. પેલું છે રાજપરા. ભાવનગર જિલ્લામાં શિહોર તાલુકાના રાજપરા ગામમાં આવેલું ખોડિયાર મંદિર ખૂબ જ પ્રચલિત છે. આ ખોડિયાર ધામ ભાવનગરથી 15 કિલોમીટર તથા શિહોરથી 4 કિલોમીટરના અંતરે આવેલું છે. માતાજીના મંદિરની સામે જ તાતણીયો ધરો આવેલો છે.
તેને કારણે જ આ મંદિર ધરાવાળા ખોડિયાર તરીકે પ્રસિદ્ધ છે. એવું કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માને પૂજે છે. બીજું છે માટેલ. રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં ખોડિયાર માતાનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ ધામ વાંકાનેરથી આશરે 17 કિલોમીટર દૂર આવેલું છે. ઊંચી ભેખડો ઉપર માતાજીનું મંદિર છે. અહીં માતાજીનું જે જૂનું સ્થાનક છે તેમાં ચાર મૂર્તિઓ છે, જે આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈની છે. આ મંદિરની બાજુમાં જ નવું મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં ખોડિયાર માની આરસની મૂર્તિ બનાવવામાં આવી છે. અહીં એક પીલુડીનું વૃક્ષ પણ આવેલું છે, જેની નીચે ખોડિયાર માના બહેન જોગડ, તોગડ અને સંસાઈના પાડિયા છે. આ મંદિરની સામે નદીમાં એક ઊંડો પાણીનો ધરો આવેલો છે, જે માટલિયા ધરા તરીકે ઓળખવામાં આવે છે. અહીં માતાજીને લાપસીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. ભક્તો પગપાળા માતાજીના દર્શન કરવા માટે આવે છે. આ સ્થળે રહેવા અને જમવાની પણ સુંદર વ્યવસ્થા છે. ત્રીજું છે ગળધરા મંદિર. અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ જ ઊંડો પાણીનો ધરો આવેલો છે, જેને ગળધરો કહેવામાં આવે છે. ત્યાં ધરાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડની નીચે ખોડિયાર માતાની સ્થાપના કરવામાં આવેલી છે. હાલમાં નદીના કિનારે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. જૂનાગઢના રાજા રાનવઘણના માતા સોમલદેનને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી. એવું કહેવાય છે કે તેમના આશીર્વાદથી જ રાનવઘણનો જન્મ થયો હતો. રાનવઘણ ગણધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો હતો. જ્યારે રાનવઘણ તેની માનેલી બહેન જાસલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થતો હતો અને તેનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માએ તેની રક્ષા કરી હતી. આમ ગળધરા મંદિરનું પણ ઘણું મહત્વ છે. તો મિત્રો, આજે આપણે વાત કરી જોગમાયાનો પ્રાગટ્ય દિવસ Khodiyar Jayanti વિશે અને તેના પ્રખ્યાત મંદિરો વિશે. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.